ભાગ બે. જુઓ આ નીચેનો નજારો, આ પાછળ મંદિર, દત્ત ભગવાનનું મંદિર છે, કાળો ડુંગર કચ્છ. જુઓ જબરજસ્ત. સવારના આઠ ને વીસ થઈ છે. હમ હવે નીચે અહીંથી અંદર નીચે પણ કંઈક જોવાનું છે. જુઓ આ બધું અદ્ભુત નજારો, જબરજસ્ત. કચ્છની ધરતીનું નાક એટલે કચ્છનો કાળો ડુંગર. અહીંયા આવવા માટે ભુજથી પણ આવી શકાય, નારાયણ સરોવરથી પણ આવી શકાય, સફેદ રણથી પણ આવી શકાય. આ બધા રસ્તા અહીંયા આવે છે અને આવી શકાય છે અહીંયા. પણ અહીંયા આવવું એકવાર જરૂરી છે. જોઈ લ્યો, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા મિત્રો. ચલો હવે અહીંયાથી અમારી ટૂર હમણાં આજના દિવસમાં પૂરી થાય છે. આગળ કાંઈ છે તો બતાવશું.